મહાશિવરાત્રી પર ભૂલથી પણ ન કરશો આ કામ, ભગવાન ભોળાનાથ થઈ જશે નારાજ. આ વખતે મહાશિવરાત્રિનું વ્રત આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવશે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા પાર્વતી અને ભગવાન શિવના લગ્ન થયા હતા. ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. આવો જાણીએ મહાશિવરાત્રિના દિવસે કઈ પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ. શિવભક્તો માટે મહાશિવરાત્રિના પર્વનું ખૂબ જ મહત્વ હોય છે. આમ તો દરેક માસમાં શિવરાત્રિ આવતી હોય છે, પણ મહાશિવરાત્રિનું મહત્વ અનોખું છે. આ વર્ષે આઠ માર્ચે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવશે. આ દિવસે શિવભક્તો ભગવાન શિવની ભક્તિ કરવા માટે ઉપવાસ પણ રાખે છે અને તેમની તમામ મનોકામના પૂર્ણ કરવા ભોળાનાથને પ્રાર્થના કરે અને આશીર્વાદ પણ માંગે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આવો જાણીએ એવા કામો વિશે જે મહાશિવરાત્રિના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીંતર તેનું પરિણામ ઉચિત આવતું નથી. મહાશિવરાત્રિ પર ભૂલથી પણ ના કરો અગિયાર કામ. એક, જો તમે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માંગો છો તો આ દિવસે કાળા રંગના કપડાં ન પહેરો. આ દિવસે કાળા કપડાં પહેરવા અશુભ માનવામાં આવે છે. બે, એવી માન્યતા છે કે શિવલિંગ પર ચઢાવવામાં આવેલ પ્રસાદને ભક્તોએ ન ગ્રહણ કરવો જોઈએ. કહેવાય છે કે આવું કરવાથી દુર્ભાગ્ય આવે છે, સાથે જ ધનહાનિ અને બીમારીઓ પણ આવી શકે છે. ત્રણ, શિવલિંગ પર ક્યારેય તુલસી ન ચઢાવવી જોઈએ. શિવલિંગ પર દૂધ ચડાવતા પહેલા એ વાતનું ધ્યાન રાખો કે પાશ્ચરાઇઝ કે પેકેટમાં આવતા દૂધનો ઉપયોગ ન કરો અને શિવલિંગ પર માત્ર ઠંડુ દૂધ જ ચઢાવો. અભિષેક હંમેશા એવા વાસણથી કરવો જોઈએ જે સોના, ચાંદી અથવા કાંસાથી બનેલું હોય. અભિષેક માટે ક્યારેય સ્ટીલ, પ્લાસ્ટિકના વાસણોનો ઉપયોગ ન કરો. ચાર, ભગવાન શિવને ભૂલીને પણ કેતકી અને ચંપાના ફૂલ ન ચઢાવો. કહેવાય છે કે આ ફૂલોને ભગવાન શિવે શ્રાપ આપ્યો હતો. કેતકીનું ફૂલ સફેદ હોવા છતાં ભોલેનાથની પૂજામાં ન ચઢાવવું જોઈએ. પાંચ, શિવરાત્રીનું વ્રત સવારે શરૂ થાય છે અને બીજા દિવસે સવાર સુધી ચાલે છે. ઉપવાસ કરનારે વ્રત દરમિયાન ફળ અને દૂધ લેવું જોઈએ. જો કે તમારે સૂર્યાસ્ત પછી કંઈ પણ ખાવું જોઈએ નહીં. છ, ભગવાન શિવની પૂજામાં ભૂલથી પણ તૂટેલા ચોખા ન ચઢાવવા જોઈએ. અક્ષત એટલે અખંડ ચોખા ભોળાનાથને અર્પણ કરવામાં આવે છે, કારણ કે તે પૂર્ણતાનું પ્રતીક છે. એટલા માટે શિવજીને અક્ષત અર્પણ કરતી વખતે જોવું કે ચોખા તૂટેલા કે ખંડિત ન હોવા જોઈએ. સાત, સૌથી પહેલા શિવલિંગ પર પંચામૃત ચઢાવવું જોઈએ. પંચામૃત એટલે દૂધ, ગંગાજળ, કેસર, મધ અને પાણીનું મિશ્રણ. ચાર પ્રહરની પૂજા કરનારે પ્રથમ પ્રહરનો અભિષેક પાણીથી, બીજો પ્રહર દહીંથી, ત્રીજો પ્રહર ઘીથી અને ચોથો પ્રહર મધથી અભિષેક કરવો જોઈએ. આઠ, શિવરાત્રી પર શિવને ત્રણ પાંદડાઓ વાળું બીલીપત્ર અર્પણ કરવું જોઈએ અને તેને અર્પણ કરતી વખતે પાનની ડાળીને તમારી તરફ રાખો.
ફાટેલું કે તૂટેલું બીલીપત્ર શિવજીને ચઢાવવું જોઈએ નહીં. નવ. દૂધ, ગુલાબજળ, ચંદન, દહીં, મધ, ઘી, ખાંડ અને પાણીનો ઉપયોગ કરીને ભગવાન શિવને તિલક કરો. જો કે ભોલેનાથને ઘણા ફળ અર્પણ કરી શકાય છે, પરંતુ શિવરાત્રી પર શિવજીને બોર જરૂરથી અર્પણ કરવા જોઈએ, કારણ કે બોરને શાશ્વતતાનું પ્રતીક માનવામાં આવે છે. દસ. એવી માન્યતા છે કે શિવલિંગ અથવા ભગવાન શિવની મૂર્તિ પર માત્ર સફેદ રંગના ફૂલ જ ચઢાવવા જોઈએ, કારણ કે ભોલેનાથને માત્ર સફેદ રંગના ફૂલો જ પસંદ છે. શિવરાત્રી પર ભોલેનાથને પ્રસન્ન કરવા માટે ચંદનનું તિલક લગાવી શકાય છે. શિવલિંગ પર ક્યારેય કુમકુમનું તિલક ન કરવું જોઈએ. જો કે ભક્તો માંગ પાર્વતી અને ભગવાન ગણેશની મૂર્તિ પર કુમકુમનું તિલક લગાવી શકે છે. અગિયાર. આ દિવસે સવારે મોડે સુધી ન સૂવું જોઈએ. વહેલા ઉઠી અને નહાયા વગર કંઈ ખાવું જોઈએ નહીં. વ્રત ન હોય તો પણ સ્નાન કર્યા વિના ભોજન ન કરવું. મહાશિવરાત્રી બે હજાર ચોવીસ શુભ મુહૂર્ત. મહાશિવરાત્રિની શરૂઆત આઠ માર્ચે રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટ પર થશે અને સમાપન બીજા દિવસે સાંજે છ વાગીને સત્તર મિનિટ પર થશે. ઉદયા તિથિ અનુસાર મહાશિવરાત્રિ આઠ માર્ચે જ ઉજવવામાં આવશે. મહાશિવરાત્રિની પૂજા નિશિતા કાળમાં જ કરવામાં આવશે. નિશિતા કાળ આઠ માર્ચ રાત્રે બાર વાગીને પાંચ મિનિટથી લઈને નવ માર્ચ રાત્રે બાર વાગીને છપ્પન મિનિટ સુધી. પહેલું શુભ મુહૂર્ત આઠ માર્ચ સાંજે છ વાગીને પચીસ મિનિટથી શરૂ થશે અને સમાપન રાત્રે નવ વાગીને અઠ્ઠાવીસ મિનિટ પર થશે. બીજું શુભ મુહૂર્ત આઠ માર્ચ રાત્રે નવ વાગીને અઠ્ઠાવીસ મિનિટથી શરૂ થઈને સમાપન નવ માર્ચ રાત્રે બાર વાગીને એકત્રીસ મિનિટ પર. ત્રીજું શુભ મુહૂર્ત રાત્રે બાર વાગીને એકત્રીસ મિનિટથી શરૂ થશે અને સમાપન સવારે ત્રણ વાગીને ચોત્રીસ મિનિટ પર. ચોથું શુભ મુહૂર્ત સવારે ત્રણ વાગીને ચોત્રીસ મિનિટથી લઈને સવારે છ વાગીને સાડત્રીસ મિનિટ સુધી.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.